ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં તમારું. હું Mahendra Dodiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આગળ આપણે બે દાખલા જોયા મધ્યકના, બરાબર? આગળ પાછો ત્રીજો દાખલો છે, મોસ્ટ આઈએમપી દાખલો છે આ, બરાબર? એ દાખલો છે ખૂટતી આવૃત્તિનો દાખલો છે, જેમાં મધ્યક આપેલું છે એક્સ બાર બરાબર અઢાર આપેલા છે અને ખૂટતી આવૃત્તિ એક આવૃત્તિ આપણને આપેલી નથી. એફઆઈ આવૃત્તિના ખાનામાં જો કે જે એફ આપેલો છે, બરાબર? તે એફ આપણે શોધવાનો છે, બરાબર? હવે વર્ગ આપેલા છે, આવૃત્તિનો સરવાળો કરીએ તો આવૃત્તિ જે કુલ આપેલી છે તેમાં સાત ને આ જે બધા આપેલા છે તે આવૃત્તિનો સરવાળો કુલ કેટલા થતા છે? ચુમ્માલીસ પ્લસ એફ આટલા થતા છે. ત્યાર પછી જોઈએ તો આપણે આગળના બંને દાખલામાં જોયું તે જ પ્રમાણે શું કરીશું? મધ્ય કિંમત શોધવાની, બરાબર? મધ્ય કિંમત શું થશે? તેર ને અગિયાર, અગિયાર ને તેર નો સરવાળો કરીએ તો કેટલા થશે? ચોવીસ. ચોવીસ ના અડધા કેટલા થશે? બાર, બરાબર? હવે આગળના દાખલા બંને દાખલામાં મેં કીધું છે તે પ્રમાણે કે શું કરીશું કે જે બધા વચ્ચેની જે ગેપ આપેલી છે તે ગેપ જોઈ લઈએ. કેટલા કેટલાની ગેપ છે? તો અગિયાર માં બે ઉમેરીએ તો તેર ને બે પંદર ને બે સત્તર ને બે ઓગણીસ, એટલે બધા વચ્ચે ગેપ કેટલા કેટલાની આપેલી છે આપણને? બે બે ની, બરાબર? તો જે પહેલી મધ્ય કિંમત આવે તેમાં બે બે ઉમેરતા જઈએ એટલે બાકીના નો સરવાળો કરીને જે જવાબ આવે તે જવાબ બધાનો આવી જશે, બરાબર? એટલે બાર, બાર માં બે ઉમેરતા થશે કેટલા? ચૌદ ને બે સોળ ને બે અઢાર ને બે વીસ ને બે બાવીસ ને બે ચોવીસ. જેમ કે અહીંયા તમે જો તો પચીસ અને અઠ્ઠાવીસ નો સરવાળો કરીએ તો કેટલા થવાના? ત્રેવીસ છેતાલીસ ને અડતાલીસ થવાના. અડતાલીસ ના અડધા કેટલા થશે? ચોવીસ, બરાબર? આ રીતે એટલે કે જે બે વર્ગ જે આપેલા છે તેની અધસીમા અને ઉધ્વસીમા, નાની કિંમત ને મોટી કિંમતનો સરવાળો કરીએ અને એને બે વડે ભાગીએ અથવા એના અડધા કરીએ તો તમારા જવાબ આવી જાય, મધ્ય કિંમતનો જવાબ આવી જાય, બરાબર? એટલે આ રીતે મધ્ય કિંમત શોધી કાઢવાની. ત્યાર પછી યુઆઈ ના ખાનામાં આપણે પેલા જે સાદા દાખલા જે હતા તેમાં આપણે યુઆઈ નું ખાનું બનાવી તેમાં શું જોયું? તો સૌથી મોટી આવૃત્તિ જે હતી તેની સામે આપણે અહીંયા આગળ યુઆઈ માં ઝીરો લખતા હતા, બરાબર? જ્યારે ખૂટતી આવૃત્તિનો દાખલો ગણવાનો હોય અને એક આવૃત્તિ શોધવાનો દાખલો ગણવાનો હોય ત્યારે જ્યાં પણ જે શોધવાનું હોય તેની સામે લખવાના આપણે ઝીરો, બરાબર? જે શોધવાનું હોય તેની સામે ઝીરો લખવાના. ગમે ત્યાં ઉપર જે નીચે જ્યાં પણ આપેલું હોય તેની સામે આપણે ઝીરો લખવાના. આગળ આપણે લખીએ તે જ પ્રમાણે ઉપર લખી દેવાનું માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, નીચે એક અને બે, બરાબર? કીધું તે પ્રમાણે પદ વિસ્તરણની રીતમાં દરેક વખત આવું થશે. સાદા દાખલા હોય તો જે સૌથી મોટી આવૃત્તિ આપેલી હોય તેની સામે ઝીરો લખવાના અને ખૂટતી આવૃત્તિ શોધવાની હોય તો ખૂટતી આવૃત્તિમાં જે ખૂટતી આવૃત્તિ શોધવાની હોય તેની સામે ઝીરો લખવાના. ઉપર દરેક વખત એક જ સરખું આવશે, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર, આગળ એક બે ત્રણ ચાર જે નીચે આપેલું હોય તો.
ત્યાર પછી બાજુમાં ફરી પાછું જોઈએ ખાનું તો એફઆઈયુઆઈ માં સાત ગુણ્યા ચાર, સાત ચાર થવાના અઠ્ઠાવીસ માઇનસ છ તાલી અઢાર માઇનસ, ત્યાર પછી નવ દુ અઢાર માઇનસ, ત્યાર પછી તેર એકુ તેર માઇનસ, ત્યાર પછી એફ ગુણ્યા જીરો એટલે થશે જીરો, બરાબર? ત્યાર પછી પાંચ ગુણ્યા એક એટલે પાંચ એકુ થશે પાંચ અને છેલ્લે ચાર ગુણ્યા બે એટલે ચાર બે આઠ. આગળના બંને દાખલામાં જોયું તે પ્રમાણે શું થશે? માઇનસ નો સરવાળો કરીએ તો આઠ ચોવીસ ને ત્રણ સત્તાવીસ, સત્તાવીસો સાત અને વધી બે ને બે ચાર ને બે છ ને એક સાત, એટલે આવશે કેટલા? સિત્તોતેર. સિત્તોતેર થવાના માઇનસ, બરાબર? અને પ્લસ નો સરવાળો કરીએ તો આઠ ને પાંચ તેર, તેર થશે પ્લસ થવાના, બરાબર? તો સિત્તોતેર અને માઇનસ સિત્તોતેર આવે અને પ્લસ તેર આવે. બાદબાકી કરીએ તો સાત માંથી ત્રણ જાય તો રહેશે કેટલા? ચાર, અને સાત માંથી એક જાય તો છ, ચોસઠ રહેવાના. એ ચોસઠ કેવા રહેશે આપણા? માઇનસ ચોસઠ. એટલે સિગ્મા એફઆઈ આવી ગયા આપણે કેટલા આવી ગયા? માઇનસ ચોસઠ. આગળ દાખલો જોઈએ જે વિચલનની રીતનું સૂત્ર છે તે પ્રમાણે કે એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, બરાબર? હવે આમાં જોઈએ તો એક્સ બાર, આમાં એક્સ બાર શોધવા નથી કીધેલો, એક્સ બાર પણ આપણને આપેલો છે. હરિયો મધ્યક એક્સ બાર બરાબર કેટલા આપેલા છે? અઢાર આપેલા છે. તો આપણે લખી દઈએ અહીંયા આગળ કે એક્સ બાર બરાબર અઢાર આપેલા છે. ત્યાર પછી એ આગળના દાખલાની જેમ એ એટલે શું આવશે? તો શૂન્યની સામે એક્સઆઈ ના ખાનામાં, એક્સઆઈ ના ખાનામાં શૂન્યની સામે કેટલા આપેલા છે? એ બરાબર વીસ, બરાબર? તો એ બરાબર લખીએ વીસ. ત્યાર પછી sigma F I U I, F I U I એટલે એફઆઈયુઆઈ નો જવાબ કેટલો આપેલો છે? માઇનસ ચોસઠ. તો લખીએ આપણે માઇનસ ચોસઠ. ત્યાર પછી સિગ્મા એફઆઈ, હવે આમાં શું થશે? સિગ્મા એફઆઈ એટલે આવૃત્તિનો સરવાળો. આવૃત્તિનો સરવાળો કેટલો આપેલો છે આપણને? ચુમ્માલીસ પ્લસ એફ આવું આપેલું છે. તો અહીંયા આગળ લખી દઈએ ચુમ્માલીસ પ્લસ એફ. ત્યાર પછી એચ, એચ એટલે આપણને ગેપ, વર્ગ લંબાઈ આપેલી છે. કેટલા કેટલાની વર્ગ લંબાઈ, એચ કેટલા કેટલાની આપેલી છે? ગેપ આપણને બે બે ની, એટલે એચ બરાબર કેટલા આવશે? અહીંયા આગળ લખીએ બે લખીએ. બધી જે કિંમત છે તે આપણે સૂત્રમાં મૂકી દઈએ. શું થશે અહીંયા આગળ? એક્સ બાર, એક્સ બાર બરાબર આપેલા છે આપણને અઢાર, એ બરાબર આપેલા છે વીસ, પ્લસ સિગ્મા એફઆઈયુઆઈ આપેલા છે કેટલા? માઇનસ ચોસઠ, બરાબર? ત્યાર પછી સિગ્મા એફઆઈ આવૃત્તિનો સરવાળો આપેલો છે ચુમ્માલીસ પ્લસ એફ, એચ બરાબર આપેલા છે બે. જોજો વિદ્યાર્થી મિત્રો, એકદમ ઈઝી દાખલો છે. જોજો કે દરેક વખતે ખૂટતી આવૃત્તિનો દાખલો આપણે શોધતા હોઈએ અને મધ્યકની રીતે જોવાનું હોય તો જો એ ની કિંમત છે તેને દરેક વખતે જમણી બાજુથી ડાબી બાજુ લાવવાનું, બરાબર? તો શું થશે આવી રીતે કે અઢાર પ્લસ છે તો પ્લસ વીસ આ બાજુ ડાબી બાજુ આવે તો શું શું થાય? માઇનસ વીસ, બરાબર? તો પ્લસ વીસ આ બાજુ આવે તો થઈ ગયા માઇનસ વીસ. પેલાને સુધારવાની જરૂર નથી, એને જેમ છે તેમ જ બેઠું લખી દો. આ એચ ની કિંમત છે તેને ઉપર ચડાવી દઈએ ખાલી ચોસઠ ગુણ્યા બે અને નીચે લખીએ ચુમ્માલીસ પ્લસ એફ, બરાબર? આ રીતે આગળ જોઈએ તો વીસ માંથી અઢાર જાય તો વીસ માંથી અઢાર જશે તો કેટલા રહેવાના? બે રહેશે, અને તે પણ કેવા બે રહેશે? માઇનસ બે, બરાબર? આ રીતે ત્યાર પછી ફરી પાછું જોઈએ તો આને લખી દઈએ ચોસઠ ગુણ્યા બે ના છેદમાં ચુમ્માલીસ પ્લસ એફ. હવે જો ફરી પાછું શું થાય?
એફ ની કિંમત શોધવાની છે, તો એફ ની કિંમત શોધવાની છે તો આપણે અહીંયા આગળ શું કરીએ? ક્રોસ ગુણાકાર કરીએ તો શું થશે? ચુમ્માલીસ પ્લસ એફ. તો આ ચુમ્માલીસ પ્લસ એફ ની કિંમત શોધવાની છે, એટલે આ આખી રકમ આપણે બે ની જગ્યા પર લખી દઈએ અને બે આવી જાય ચુમ્માલીસ પ્લસ એફ ની જગ્યા પર. પ્લસ બીજું શું થશે? બંને બાજુ માઇનસ માઇનસ છે એટલે માઇનસ નું ચિહ્ન પણ નીકળી જાય. એટલે શું થશે આવી રીતે કે ચુમ્માલીસ પ્લસ એફ બરાબર ચોસઠ ગુણ્યા બે અને આ બે આવી જાય ચુમ્માલીસ પ્લસ એફ ની જગ્યા પર, એટલે આવી રીતે થશે, બરાબર? એટલે શું થવાનું? તો બે ને બે આપણા ઉડી જવાના ઉપર નીચે, બરાબર? શું રહેશે? તો ચોસઠ અને આ બાજુ રહેશે કેટલા? ચુમ્માલીસ પ્લસ એફ. ફરી પાછો સીધો જવાબ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, જોઈ લો કે પ્લસ ચુમ્માલીસ છે, બરાબરની પેલી બાજુ જાય તો કેવા થશે? માઇનસ ચુમ્માલીસ, એટલે એફ બરાબર થશે ચોસઠ માઇનસ ચુમ્માલીસ. તો ચોસઠ માંથી ચુમ્માલીસ જાય તો કેટલા રહેશે? વીસ રહેવાના. એટલે એફ ની કિંમત જે આપણે ખૂટતી આવૃત્તિ શોધવાની છે તેનો જવાબ આવી ગયો આપણો કેટલો? એફ બરાબર વીસ આવે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આપણા નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય તેર પોઈન્ટ એક નો દાખલા નંબર સાત, મોસ્ટ આઈએમપી દાખલો છે, બરાબર? તો ત્યાં સુધી આ વિડીયોને જોઈને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.